ઉનાળાની સિઝનમાં ગુજરાતી પરિવારમાં ખાસ બનાવવામાં આવતી આ રેસિપી કે જે કાચી કેરીમાંથી બને છે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે કાચી કેરીનો છૂંદો બનાવશું. છૂંદો સામાન્ય રીતે તડકા છાયાનો પણ બનતો હોય છે, પણ આજે આપણે ઇન્સ્ટન્ટ છૂંદો બનાવશું. તમે તેને બનાવી અને તરત જ ઉપયોગમાં લઈ શકો એ રીતે બનાવશું. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આપણે છુંદાની રેસિપી. રેસિપી જોવાથી પહેલાં જો તમે યુટ્યુબ ચેનલમાં જોતા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો અને ફેસબુકમાં જોતા હો તો ફોલો કરજો. છૂંદો બનાવવા માટે મેં અહીં 4 કાચી કેરી લીધી છે. સામાન્ય રીતે અહીં રાજાપુરી કેરીનો ઉપયોગ થાય છે, પણ તમારે ત્યાં જે પણ કેરી અવેલેબલ હોય તે તમે લઈ શકો. હવે સૌથી પહેલાં કેરીને સારી રીતે ધોઈ અને કોરી કરી લેવી. તેમાં પાણી બિલકુલ રહે નહીં એ રીતે સારી રીતે કોરી કરી લેવી. ત્યારબાદ તેને પિલર વડે આ રીતે તેની સ્કીન દૂર કરી દેવી. તો મેં બધી કેરીની છાલ કાઢી લીધી છે. હવે આ કેરીને આપણે છીણી લઈએ. તો સમાન રીતે છુંદામાં બારીક છીણવાની હોય છે, એટલે કે ખમણીમાં જે મોટો ભાગ છે એ બાજુથી નથી છીણવાનું. તમારી પાસે જે પણ ખમણી હોય એમાં જે બારીક છીણાતું હોય એ રીતે છીણી લેવું. તો મેં ચારેય કેરીને છીણી અને તૈયાર રાખી છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. મીઠું અને હળદર સામાન્ય રીતે પ્રિઝર્વેટિવનું કામ પણ કરતા હોય છે, તો તેને એડ કરી અને આ રીતે મિક્સ કરી દેવું. ત્યારબાદ તેને ઢાંકી અને 10થી 15 મિનિટનો રેસ્ટ આપો. 10થી 15 મિનિટ બાદ જોશું તો તેમાંથી સામાન્ય થોડો પાણી છૂટો પડશે. હવે તેમાં ખાંડ એડ કરીએ. તો મેં અહીં 1 કિલા જેટલી ખાંડ લીધી છે. સામાન્ય રીતે જેટલી કેરી હોય એના ડબલની ખાંડ ચૂંદામાં એડ કરવામાં આવતી હોય છે. તો મેં કેરી 4 લીધી હતી, જેના ચોતરા અને ગોટલા દૂર કરી દઈએ તો તે 500 ગ્રામ જેટલી કેરીનું છીણ રહેતું હતું. તો તેમાં મેં 1 કિલો ખાંડ એડ કરી છે, પણ તમે થોડી ઓછી કે વધારે એડ કરી શકો. તેને સારી રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ તેને ફરી ઢાંકી અને અડધા કલાક જેટલો રેસ્ટ આપીએ. જો તમને સમય ના હોય અને રેસ્ટ ના આપવો હોય તો પણ ચાલે. અડધા કલાક બાદ જોશું તો બધી ખાંડ મેલ્ટ થઈ ગયેલી હશે.
તો તેને ફરી થોડું ચમચા વડે હલાવી લઈએ. હવે ગેસ ઓન કરી અને તેને થોડીવાર કૂક થવા દેવાનું છે. તો તેને ચમચા વડે હલાવી અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને તેને થોડીવાર કૂક થવા દઈએ. તો આશરે 5થી 7 મિનિટ માટે તેને કૂક કરવાનું છે. તો સામાન્ય રીતે આ ખાંડ છે એ સારી રીતે મેલ્ટ થઈ જાય અને તેની એક ચાસણી બની જાય, એક તાર જેટલી ચાસણી બને ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો આપણે ચાસણી થોડી પ્લેટમાં લઈ અને ચેક કરી લઈએ તો એક તાર જેટલી ચાસણી બને છે. જો તમને એવું લાગે કે એક તારની ચાસણી સારી રીતે નથી બનતી તો હજી 2-3 મિનિટ કૂક થવા દેવાનું. તો હવે આ સારી રીતે ચાસણી રેડી છે, તો ગેસ ઓફ કરી દઈએ. જો વધારે કડક ચાસણી બનશે તો છૂંદો પણ જ્યારે ઠંડો પડશે ત્યારે કડક થશે, એટલે ખાસ ધ્યાન રાખવું કે બહુ વધારે કૂક ના થઈ જાય. ગેસ ઓફ કર્યા બાદ તેમાં થોડા તજ અને 2-3 લવિંગ એડ કરી દઈએ અને મિક્સ કરી દઈએ. સારા કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. જો તમને થોડું તીખું બનાવવું હોય તો તેમાં એક ચમચી તીખું લાલ મરચું પણ એડ કરી શકાય અને જો તમને એલચી ફ્લેવરનું બનાવવું હોય તો તેમાં એલચી પાવડર પણ એડ કરી શકાય. તો આ છૂંદો રેડી છે. તે ઠંડુ પડે એટલે તેને એર ટાઈટ કન્ટેનરમાં લઈ લઈએ અને એર ટાઈટ કન્ટેનરમાં ભરી તેને 12 મહિના સુધી સ્ટોર કરી શકાય. તો આ રીતે છૂંદો ખૂબ ઝડપથી રેડી થાય છે. છુંદાની આ રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. તમે ઘરે છૂંદો બનાવો છો તો તેમાં બીજા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરો છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો. રેસિપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને જો તમે હજી સુધી છૂંદો ના બનાવ્યો હોય તો આ રેસિપી જોયા પછી આ રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો અને છુંદાને રોટલી, થેપલા કે ખાખરા જોડે એન્જોય કરજો. ઉનાળામાં બીજા અનેક પ્રકારના અથાણાં બનતા હોય છે. તમે કોઈ અથાણાની રેસિપી જોવા માંગતા હો તો મને કોમેન્ટ કરજો, હું ચોક્કસથી શેર કરવાની કોશિશ કરીશ.